આપણે એકથી દસ દાવની કસરત એકવાર પહેલાં જોઈ લઈએ છીએ, તમારે અત્યારે કરવાની નથી. તો પહેલો દાવ છે એક, તમે બધા પણ મારી સાથે કરજો, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, તીન, રૂક જાઓ. બીજો દાવ કયો આવશે? આગે બાજુ. તો એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, તીન, રૂક જાઓ. ચલો આગે ઉપે. એના પછી ત્રીજો, એક, દો કહેતા હાથ ઉપર, પગના પંજા પર, દો, તીન કહેતા હાથ નીચે, પગના પંજા પર નીચે, ચાર, પાંચ, છ, સાત, આઠ. બરાબર છે. ચોથો દાવ હવે સ્કંદ હસ્ત, એટલે કે સ્કંદ એટલે ખભો, ખભા પર હાથ. તો ચલો ડાબો પગ આગળ અને અંગૂઠા ખભા ઉપર. એક, દો કહેતા થોડા આપણે ઉપર ખેંચવાનું છે, દો, તીન, ચાર. હવે જમણો પગ, પાંચ, છ, સાત, આઠ. ચલો એના પછી ગરદન ઝૂક. તો એક કહેતા ગરદન પર હાથ મૂકી અને પગ ખુલ્લા, એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ. ચલો ત્યાર પછી કમર મરોડ, બરાબર છે. તો એમાં પણ એવું છે, એક કહેતા કૂદીને કમર ઉપર હાથ, એક, પછી ડાબી બાજુ, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ. ત્યાર પછી અંગૂઠા પકડ. ચલો ત્યાર પછી આપણે અંગૂઠા પકડતો, એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ, સાત, છ, પાંચ, ચાર, તીન, રોક જાઓ. ત્યાર પછી પવિત્રા, એટલે કે પગ આગળ અને બંને હાથ આગળ, પછી હાથ ખુલ્લા કરવાના છે. તો ડાબો પગ આગળ અને હાથ આગળ, એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ. બરાબર છે. પછી નવમો દાવ, ઘૂંટણ બેઠક, બેઠી દાવ. તો એક કહેતા હાથ આગળ, બે કહેતા પગના પંજા ઉપર બેસવાનું છે, પૂરેપૂરું નહીં. તો દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, આ રીતે. અને દસમો દાવ આપણે બધાને આવડે, બધાનો ફેવરિટ તાળી દાવ, હે ને? કુદન તાલી, કૂદીને તાલી, એટલે કે એક, પછી દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ. બરાબર છે? આ રીતે આપણે કરીશું એકથી દસ દાવ. ચલો ટેણિયા ઊભા થઈ જાઓ, સ્ટોપ કરી દે.